હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે શ્રાદ્ધ નિમિત્તે કે દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. ભજન ખૂબ સુંદર છે અને નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો અને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. પ્રભુજીએ કાંઈ કર્યો વિચાર રાજ, હો રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. પ્રભુજીએ કાંઈ કર્યો વિચાર રાજ, હો રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સવાર થયું ને રામ પિંડ લેવા ચાલ્યા. સવાર થયું ને રામ પિંડ લેવા ચાલ્યા. સીતાજી તો જોવે પ્રભુની વાટ રાજ, હો રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતાજી તો જોવે પ્રભુની વાટ રાજ, હો રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. ખરા બપોર થયા પ્રભુજી ન આવ્યા. ખરા બપોર થયા તોય પ્રભુજી ન આવ્યા. સીતાજીએ કરી નાખ્યા શ્રાદ્ધ રાજ, હો રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. શ્રાદ્ધ વિધિ પતીને પ્રભુજી પધાર્યા. શ્રાદ્ધની વિધિ પતી ગઈ, પ્રભુજી પધાર્યા. સીતા તમે આપો ને પ્રમાણ રાજ, હો રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતા તમે આપો ને પ્રમાણ રાજ, હો રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતાજીએ બ્રહ્માને પૂછ્યું હો રાજ, બ્રાહ્મણે ન દીધા પ્રમાણ રાજ, હો રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. બ્રાહ્મણે નો આપ્યા પ્રમાણ રાજ, હો રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતાજીએ તુલસી માતાને પૂછ્યું હોજી રે, સીતાજીએ તુલસીને પૂછ્યું હોજી રે, તુલસી માતા દીધા રે પ્રમાણ રાજ. હો રાજ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. તુલસી માતાએ નો દીધા પ્રમાણ રાજ. હો રાજ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતાજીએ ફાલ્ગુની નદીને પૂછ્યું હોજી રે, ભાઈબુ નદીના દીધા પ્રમાણ રાજ. હો રાજ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. નદીએ નો દીધા પ્રમાણ રાજ. હો રાજ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. જંગલની જાળીમાં ઊભો એક પીપળો હોજી રે, પીપળે કઈ દીધા છે પ્રમાણ રાજ. હો રાજ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. પીપળાએ દીધા છે પ્રમાણ રાજ. હો રાજ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. પીપળે જઈને ત્યાં તો પ્રભુજી સૂઈ ગયા. પીપળે જઈને ત્યાં તો પ્રભુજી સૂઈ. સીતાજીને હૈયે હરખનો માય રાજ. હો રાજ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતાને હૈયે હરખનો માય રાજ. હો રાજ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. દશરથ રાજાનું શ્રાદ્ધ જે કોઈ ગાશે એના પિતૃઓની તૃપ્તિ થાય રાજ. હો રાજ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું.